રાજસ્થાનમાં કરણી સેનાના પ્રમુખની ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી છે. સુખદેવસિંહ ગોગામેડીની જયપુરમાં ઘરમાં ઘૂસીને આરોપીઓ દ્વારા ધોળે દિવસે હત્યા કરાઈ છે, ત્યારે સુરતમાં કરણી સેના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. હત્યારાઓને કડક સજા થાય તેવી માંગણી કરાઈ હતી. મોટી સંખ્યામાં કરણી સેનાના આગેવાનો surat કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે હત્યારાઓને કડક સજા થાય તેવી માંગ કરતા નારેબાજી કરી હતી. આ રેલીમાં કેસરિયા ધ્વજ સાથે પહોંચેલા કરણી સેનાના કાર્યકરોએ કહ્યું કે દેશભરમાં સંસ્કૃતિ બચાવવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે અમુક લોકોને તે પસંદ ન હોવાથી અમારા પ્રમુખની હત્યા કરાવવામાં આવી છે, પરંતુ હત્યારાઓને પકડીને મૂળ સુધી પહોંચી યોગ્ય તપાસની માંગ કરવામાં આવે છે.
पत्थर को भी कर दे पानी, जय भवानी जय भवानी। पत्थर को भी कर दे पानी, जय भवानी जय भवानी। पत्थर को भी कर दे पानी, जय भवानी जय भवानी। पत्थर को भी कर दे पानी, जय भवानी जय भवानी। पत्थर को भी कर दे पानी, जय भवानी जय भवानी। पत्थर को भी कर दे पानी, जय भवानी जय भवानी।
વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આજે surat જિલ્લા કલેક્ટર શ્રી મહોદયને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને નિવેદન કરવા માટે આવ્યા છીએ કે જે ઘટના રાજસ્થાનની અંદર ઘટિત થઈ છે, સુખદેવસિંહ ગોગામેડી રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ, આવા ઉચ્ચ હોદ્દા ઉપર રહી પૂરા ભારતનું નેતૃત્વ કરતા રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડી અને એની ઘરમાં જઈ અને ગોળી મારીને જ્યારે આવી કૃત્ય હત્યા કરવામાં આવે એ કદાપી ચલાવી લેવામાં ન આવે. આજે ભારતની અંદર આનો આક્રોશ વધતો જાય છે અને પ્રશાસન, શાસન, પ્રશાસન આ તમામને વિનંતી કરવામાં આવે છે, જલ્દીથી જલ્દી એ ગુનેગારોને પકડી અને એની પાછળના જે સાજિશ કરતા છે એને તત્કાળ હવે એને ફાંસીની સજા કરવામાં આવે, આ કેસને ફાસ્ટ કોર્ટની અંદર ચલાવવામાં આવે, કારણ કે ભારત દેશની શાંતિ અને દોડાવવા માટે જે આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એ કદાપી ચલાવી દેવામાં નહીં આવે. અમે શાંતિપૂર્ણ રીતે આજે કલેક્ટર શ્રી મહોદયને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આ જ વસ્તુ જો શાંતિપૂર્ણ રીતે ઉગ્રતાથી કરે નહીં, એના માટે કાર્યકર્તાઓને સમજાવવા માટે આજે તમામ આગેવાનો અહીં આપણી વચ્ચે ઉપસ્થિત છે, સનાતની સેનાથી ઉપસ્થિત છે, કરણી સેનાથી ઉપસ્થિત છે, તમામ જયભાઈ પટેલથી લઈ તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. કહેવાનો મારો ભાવાર્થ એટલો જ છે કે આજે જ્યારે આ પ્રકારનું વાતાવરણ ભારતની અંદર દોડાવવા માટેનું થઈ રહ્યું હોય તો કદાપી ચલાવી લેવામાં ના આવે. શાસન પ્રશાસન તત્કાલ ધોરણે આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી આની પાછળના જે સાજિશો છે એને તત્કાલ પકડવામાં આવે, નહીતર ભારતની શાંતિ અને અશાંતિ જે દોડાશે શાંતિ એનો તમામ જવાબદાર શાસન પ્રશાસન રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય.